યા ના રહું. હમણાં હું મળ્યો અને ખરેખર તમારા ફોટા ગમે એટલા મોદી સાહેબના જોઈ લેવા, પણ અમે બે ઊભા હોય ને જેમ બે દાંત કાઢી એવો ફોટો એ કે મોદી સાહેબનો નહીં. જ્યારે મળે ત્યારે એટલા ખડખડાટ દાંત કાઢે. એમના માતુશ્રીની વંદનાનો કાર્યક્રમ વડનગરમાં, મને આ વખતે ગયો ત્યારે યાદ કર્યું મને કે માયાભાઈ તે વડનગરને રડાવ્યું હતું મા વંદનામાં, અને ન્યાલી મેં એક સૂત્ર લીધું, મોદી સાહેબ કહે કે એક પેડ માં કે નામ. દરેક માણસો પોતપોતાના માતાના નામનું એક ઝાડવું રોપે, આપણો વડાપ્રધાન કહે છે સાહેબ. હે, એટલે મજા જ આવ્યા કરે. એટલે આનંદ એ આવે કે નાના બાળકને રાજી કરી શકો ને. હમણાં આગળ ઓસમાણભાઈ જે ખરજમાં જતા હતા, જેટલું નીચે ગાઈ શકે, હું તો આમાં મને વડીલોને જોતા મને ખરેખર નથી, બધાને ખબર છે કે મને સારેગામા પધની સામે મને ખબર જ નથી પડતી, હર હર હાલ્યો જ આવું છું એમના. પણ જેટલો મેં સાંભળ્યું છે આ બધા પાસેથી કે જેટલો ખરજમાં નીચે જઈ શકે ને નીચેના સૂરમાં, એટલો જ સામેના સૂરમાં જઈ શકે. એમ તમે જેટલા નાના માણસને મળી શકો ને એટલા જ મોટા માણસને મળી શકો. આ યોગેશ સાગરમાં એ તાકાત છે સાહેબ કે નાના માણસને પણ મળી શકે અને મોટા માણસને પણ મળી શકે. અને વર્ષોથી જે આ કરે છે એને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને વિનંતી કરો હવે બાપ દીકરાને બેયને, આજા રે માહી તેરા રસ્તા વો દેખ લિયા, આજા રે માહી. અરે ગાતા મજા આવે સાહેબ. એકવાર મોરારી બાપુને અમે સાંભળતા હતા ત્યાં, અને ઓસમાણભાઈએ જે જમાવટ કરી તે સાહેબ મેં છૂટા લાવેલો હતો ને એ બધા પૈસા ખાલી થઈ ગયા, એટલે બધા બાપુ કે હવે, મેં કે બાપુ હવે તો આની સામે હું ગલોટિયા ખાવતો થાય. બોલ્યા હતા ને બાપુ યાદી કરાવી. હું બાપુ હવે આની સામે હું ગલોટિયા ખાવ દડું તો થાય, અને હું દેવું આપણે બસ બાપ એ ભારતની સંસ્કૃતિને આમ ગાતા રહ્યો અને લાંબી આયુષ આપે ભગવાનને, અને બાપ દીકરાનો એવો પ્રેમ આપે, અને થોડાક દિવસ પછી ખબર ન પડે કે આમાં કોણ બાપા ને કોક દીકરા, ન બાપ ન બેટા ન મિત્ર ન ભ્રાતા, બસ ઓતપ્રોત. મને મને ખરેખર કોઈ પણ ગાતું હોય, હવે હવે હું તૂટી જાઉં, મરી જાઉં, ગમે એમ કરું, હું આને જેવું ગાઈ શકવાનો છું અને આ મારી જેવા જોક્સ નથી કરી શકવાના, તો હરીફાઈ છે નહીં. એની કરતા સાથે મળીને એક થાવ. બધા નોખા નોખા આકાર લીધા છે, કોક શીણિયું બન્યા, કોક હથોડા બન્યા, કોક કરતું બન્યા, કાપે છે બેઠા, કમુક કાતરું બન્યા.
અલગ અલગ જ્ઞાન આપણે બધા. એકવાર છેલ્લી વાત કહું, લોખંડનું સંમેલન થયું. ઘણ એનો પ્રમુખ ઓસમાણભાઈ, અને પ્રમુખ તો આવો જ હોવો જોઈએ ને, ઘણ જેવો, માથે પીડ્યો નથી ને ભૂકા કાઢ્યા નથી, ગમે એવા વાંકા સુકાય ને સીધા કરી નાખે. સંમેલનનો મુદ્દો એટલો જ હતો કે આપણે બધાએ છીએ ઈશ્વરે મોકલેલા, પણ આપણે નોખા નોખા આકાર લઈ લીધા છે. માટે હવે એ આકાર છોડી ગયો, જ્ઞાતિ વ્યાતિ છોડી ગયો, આકાર છોડી ગયો, એક થાવ. તો એક ક્યારે થવાય? તો કે અંદરથી પીડા થાય તો, ઉકળો તો. ટાઢા ઠમ હોય તો એ તો હાલ્યા એ નહીં, હાલ્યા ન કરવું જોવે, આમ મત થવું જોવે. એટલે મોટો યજ્ઞકુંડ કર્યો એ કે આમાં બધા પડો, ઓગળી જાઓ અને પોતાના જે આકાર લીધા છે ને એ ભૂહી નાખો અને એક આમ આમ રસ થઈ જાવ, એક રસ તરબોળ. પેલા શીણીને બોલાવે, એ શીણી ખાબી, તું એ કોકના કટકા જ કરીશું, દાંત કરતી જાય કાપતી જાય. હા, શીણી એવી હોય, દાંત કાઢે ને કાપતી જાય. હું કામ ઓલો હથોડો પડે ને તો ત્યાં તીખારા થાય, એ દાંત કાઢે છે, કાપતા કોકના હરખ થાય. એ શીણીયું શીણા, એ શીણી પૈડામાં. શીણીએ કીધું પ્રમુખ સાહેબ સાંભળજો, હું એકલી નથી કાપતી, તમારો ભાઈ હથોડો મારી માથે પડે છે, બોલાવો હથોડાને. હગા ભાઈને નાખવાની તાકાત હોય એ પ્રમુખ હોવો જોઈએ. હથોડાને કીધું ખાબે કાંઈ લઈ. તો હથોડો કે સાંભળજો મોટા ભાઈ, હાણસી પકડી રાખે છે. એ હાણસી નાખી, ટૂંકી વાત લઈ લઉં. હથોડો ગયો, શીણી ગઈ, કાતરને બોલાવે, કાલે તું એકના બે જ કર, ખાબે. ઈ ગઈ, કોશિયું લાવ્યા, મરસાજ ખાંડ ખાબે. સોઈને સુયાને પતિ પત્નીને બેન બોલાવે, હાલો એ પડો. આ હવાર સુધી હાલે પણ અહીં પૂરું કરું. સોઈને કીધું પડે, તા તો સોએ લાજ કાઢી. પ્રમુખ સાહેબ માફ કરજો, અધ્યક્ષ સવાને અમારે કઈ ન કહેવાય ચેરમેન સાહેબને. હા, મેં કોઈ દી કોઈનું ખરાબ ન કર્યું, અમે તો નોખા હોય ને ભેગું કરવાનું કામ કરીએ છીએ. અમે બે માણસ હુયો ને હુઈ. પ્રમુખે કીધું કે એ શિબલી, અધ્યક્ષને સલાહ દેશો, તું ભેગા કરે એમ સમાજમાં હોય આપણે લાગે ભેગા કરે, પણ મારા દીકરા બે કોઈ બાખાત પાડતા, હું આવો પછી આ પાડ્યો, હું આવું પછી આ પાડ્યો. ત્યારે હથોડાએ કીધું કે એ તો ભલું કરો, દોરો ભેગા કરતા આવે, બાકી તમે બે કોઈ બાખાત પાડો છો. ટૂંકમાં અંતે બધા ખાઈ ગયા. આ નવા નવા અર્થો ને આંખે નીકળે.
ટૂંકમાં બધા ખાબક્યા અને બધા પીગળીને પોતાનો કલા, સાહિત્ય, સત્તા, સંપત્તિ, ઉદ્યોગપતિ બધા ભેગા થઈ અને ઓગળી ગયા અને એક બન્યા. એ મોટો થંભ બન્યો, એ હરણાકસે મગાવ્યો અને જેથી ભક્તિરૂપી પ્રહલાદે બથ ભરીને તેથી થંભ ફાટ્યો ને નરસિંહ પ્રગટ્યો. એમ જેથી ભારતના આધારે વરણ એક થઈ જાય ને ત્યારે પાછો કલંકી અવતાર આવી અને ધર્મ સ્થાપશે. એનું થાપન મોદી સાહેબે કરી નાખ્યું છે. મારો કહેવાનો અર્થ એ છે. આજ રોજ મુંબઈની આલબેલી નગરીમાં કાંદીવલીના આંગણે બાપા સીતારામ સેવા મંડળ દ્વારા આજનો એક પવિત્ર દિવસે વિક્રમ સંવત બે હજાર બાસી પૌષ એ પૌષ મહિનાની શુક્લ ચોથને દિવસે બાપાને કહે બગદાણાથી થોડી વાર અહીંયા કાંદીવલીમાં પધારો. અને બે જ દિવસ પહેલા સોનલ બીચ ગઈ છે. જો આ આપણા આ પોહ મહિનો એવો છે વસવાણભાઈ, પોષ મહિનાની બીજ આવે એ માની બીજ આવે, અને પાછી પૂનમ આવે ને આ એ બેન ને ભાઈની આવે. પોચી પોચી પૂનમડી પોછા મારા વ્રત, ભાઈની બેન રમે કે જમે, આવું બેનને ભાઈને પૂછવાનું હોય. જે પોચી પૂનમ રહ્યા હોય એને, બાકી કડક જ પૂનમ રહ્યા હોય એના માટે આ પ્રોગ્રામ જ નથી આપણો. હા, જે પોચી પૂનમ આપણો આ એક તહેવાર એ હવે આવશે. મારો કહેવાનો મતલબ, જો અહાડી બીજ આવે ને, અહાડી બીજ, ત્યારે અહાડી બીજનું માતમ બધા બીજ સામે નજર રાખીને બેઠા હોય. ત્યારે મોબાઈલ નહોતા, એ સમય મોબાઈલ નહોતા. નવા નવા જોડાણા હોય, એક મુંબઈ રહેતા હોય, એક કચ્છમાં રહેતા હોય, અથવા તો કોઈ પણ જગ્યાએ રહેતા હોય. એટલે પછી એમ થાય કે હવે આપણે કોન્ટેક્ટ કરવો કેમ? ત્યારે એને યાદ આવે કે બીજ એ જોતા હશે અને આ બીજ હું જો આપણી બીજમાં નજરો ભેગી થઈ જાય ને મનોમન મળી લેવું, ઈ છે અહાડી બીજ. એટલે કે ને કે મારા રુદાને રાણો હાંભીરો ઓલી આવી અહાડી બીજ. અને અતિ અહાડી બીજનું માતમ પાછું ઈ છે કે આખી દુનિયાને ખબર હોય કે અહાડની બીજ મારા ગુરુની પૂનમ બનવાની છે. સાહેબ, એમ આ બીજ અને આ ચોથ પોષ મહિનાની અને એ પૂનમ જે હવે આવે છે એ પોચી પૂનમ બનવાની. પછી બેન અગાઉ એમ કે ભાઈ તારે જમવાનું કહેવાનું, રમવાનું નહીં. તો વળી ઓલો કે એ કહો, કારણ કે એને આખી રાત રમવું હોય ને, બેન હારે જાગરણ કરવું હોય, બહુ સમજાવે કે તું તારે આખી રાત તોય જાગરણ કરશું, ઓલા ભૂખ્યા તો ન રહે, જમવાનું કહેતો. બેન ભાઈને રાજી કરે.
એક પોચી પૂનમ એવી છે કે બેનનો ભાઈને રાજી કરવાની, અને પાછો આહાડ બીજ વહી જાય ને પછી શ્રાવણ આવે, અને એમાં જે બીજ, એમાં ક્યાં એક બીજ આવી જાય ને પછી એમાં પૂનમ આવે ને, એને બળે રક્ષાબંધન કહેવાય. તેથી ભાઈ બેનને રાજી કરતો હોય, બેન માગી લે ત્યારે રાખડી બાંધે. શું આપણા તહેવારો છે સાહેબ. અને એમાંય આજની જે ચોથ જે છે, થોડી વાર પૂરતું માની લેજો કે આપણે બગલાણા બેઠા છીએ, બાપાની જ તિથિ છે એવું સમજીને આજે બાપા સીતારામ સેવા મંડળ બોલીએ બજરંગદાસ બાપાની, બાપા જય જય સીતારામ. મુંબઈમાં ઓસમાણભાઈ એટલા પ્રોગ્રામ કરતા હશે, અમે અવારનવાર આવતા હોય, પણ હકીકત કહું, બાપ યોગેશભાઈ સાગરની રાહ જોઈને અમે બેઠા હોય કે ચોવીસ તારીખનું જે વર્ષોથી, અને અમને તારીખ આમ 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 થોડું ઘણું જે બાકી રહે ને થોડાક દિવસો, તો અંદરથી કેવી મજા આવે કહું. ઘણી વાર કહી ચુક્યો છું અને અત્યારે કહું, અહીંયા આવું ત્યારે કહું છું કે હાથ હાથ વર્ષથી એમ કહેવાય કે વરસાદનો ફોરો ધરતી ઉપર પીડ્યો હોય, માનવીઓની નજર વરસાદની રાહ જોતા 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 ઓસમાણભાઈ પોતાની ગરદનું મળે દુખવા, અને એમાં પાછો એમ કહેવાય કે આહાડ આવે, એમાં અડધો આહાડ વયો જાય, એમાં એક ઓતરાથી એક દખણાથી બે ગાયની ખરી જેવડી વાદળી એમ કહેવાય આકાશમાં ચડે, અને ધીરે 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 વિરાટ રૂપ ધારણ મળે કરવા, અને આભા મંડળને હાકડું મળે કરવા. તેથી નેપાળી ખોપરા વિનતી વીજળી વરાળ સામ કડાક ધાણા કરતી એમ કહેવાય કે આપના હાથ હાથ કટકા મળે કરવા. અને તેથી આપણી ડુંગરની ટૂંક ઉપર બેઠેલો મોરલો પોતાની ડોકની હાકલના ત્રણ ત્રણ કટકા કરીને કહેતો હોય, મે આવ મે આવ મે આવ. એ વરસાદના વધામણા કરતો હોય ને, એ મોરલાને જેટલી મજા આવે ને એટલી આજે માયાને મીરને મજા આવવાની છે સાહેબ.
હરિ ઓમ હરિ ઓમ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ દેવ નિર્વિઘ્નમ કુરુ દેવ શુભ કાર્યેષુ સર્વદા.
મનોજવમ મારુત તુલ્ય વેગમ જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠમ વાતાત્વજમ વાનરયુથ મુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. અતુલિત બલધામમ હેમ શૈલાભદેહમ ધનુજવન કિશાનમ જ્ઞાનિનામ અગ્રગણ્યમ સકલ ગુણ નિધાનમ વાનરાણામ ધીશમ રઘુપતિ પ્રિય ભક્તમ વાત જાતમ નમામિ. લોકાભિરામમ રણરંગધીરમ રાજીવ નેત્રમ રઘુવંશનાથમ કારુણ્યરૂપમ કરુણાકરંતમ શ્રીરામચંદ્રમ શરણમ પ્રપદ્યે. વસુદેવસુતમ દેવમ કંસચારૂણમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગતગુરુ. દેવકી પરમાનંદ દેવકી પરમાનંદ કૃષ્ણમ વંદે જગતગુરુ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા. ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
પણ પણ મારી ચિંતા એવી ઘન વિનાશની, આન મારી કમલાસની સકત, એ મારી વીસ રે હાથી હંસ વાહની. અરે અમને માતા દેવું સુમા, પણ દુઃખ હરણી, પણ દુઃખ હરણી માતુ કુળદેવી, આન મારી કરણી કરજે સહાય, પણ કરણી આગે કીજીએ એવી મારી કરણી કરણી કરજે સહાય, એ માતુ જાગેર યુગમાં જોગણી. અરે માતુ પરગટ પીઠડિયા.